ઘણા બધા અધિકારી સામે એન્ક્વાયરી પણ ચાલે છે, કોર્ટમાંથી વારંવાર ઠપકો આપતા હોય છે. આ બધું થતું હોવા છતાં આપણને એવું બતાવવામાં આવે છે જાણે કે અધિકારીને છોડવા તૈયાર નથી નાગરિકો. Police સ્ટેશનમાંથી Transfer થવાનો વારો આવે એટલે લોકો રડી પડે છે. આ બધા નાટકો બંધ કરો, કારણ કે તમારી ડ્યુટી છે જનતાની સેવા કરવાનું. એના માટે અમે તમને પૈસા આપી રહ્યા છે, એના માટે અમે તમને લાખોની સંખ્યામાં મહિને સેલરી આપી રહ્યા છે. એટલે હવે આ બધો નાટકો ઉચ્ચ સ્તરેથી બંધ કરવા માટેનું હુકમ થવું જોઈએ, કારણ કે કોઈ વ્યક્તિ એનું 30-35 વર્ષનું સર્વિસ પછી નિવૃત્તિ સમયે કદાચ આવી રીતે પુષ્પવર્ષથી એના કામને વિદાવતા હોય તો સારું છે, બરાબર છે. બાકી આ પ્રમાણે એક Police સ્ટેશનમાંથી બીજા Police સ્ટેશનમાં Transfer થાઓ એટલે આવી રીતે ફૂલથી હર્ષવર્ષ કરીને આવી રીતે લોકોને ભરમાવવાનું બંધ કરો, કારણ કે ખોટું કરેલા ભ્રષ્ટાચારી અધિકારીઓ પણ પોતાના પૈસેથી આવી રીતે ઘણીવાર કરાવતા હોય છે. એટલે આ સિસ્ટમ બંધ થવી જોઈએ. જનતા માટે કામ કરવાવાળા અધિકારીઓ છે, એટલે તમે સેવા નથી કરતા, તમે પૈસા લઈને તમે કામ કરી રહ્યા છો. એટલે આ સિસ્ટમ ખરેખર બંધ થવી જોઈએ. તમે આ વિષયમાં શું માનો છો, મને કમેન્ટ કરીને જણાવો.